શિવ શંકર ના પૂજારી વાલા, અમારે પૂજા કરવી રે વાલા, પૂજા કરવી, શિવ શંકરની પૂજા રે કરવી.
એ હા પૂજારી.
અમારે પૂજા કરવી રે વાલા, ભક્તિ કરવી, શિવ શંકરની ભક્તિ રે કરવી. અરે આજે જંગલો જંગલ, સિટી સિટી, નેહડો નેહડો ફરી લો. અરે મને કોઈ પાંચ દી હક લેવા દે નહીં. જ્યાં જાઉં ત્યાં શીપલા વાલીને સપલાથી મારું સ્વાગત કરે. માટે મારા છેલ્લાને બોલાવું. આજ પાંચ દી જ્યાં કઈ ખાધું નથી, માટે મિસ કોલ મારું. એનો મારો નંબર નવ્વાણું સાત નવ્વાણું મળો ઉઠાણું નો નવ્વાણું પાંત્રી બે ગાંઠિયા ને પેડા. કૃપયા આપ जिस व्यक्ति को फोन कर रहे हो अभी स्विच ऑफ મારો. અરે શેલા નાઈક ખંભે ઠેલા, આય જીમ બને મેલા. હે શેલા, એ હાલો, આજે ગુરુ રે બોલાવે છે, લાવી રે જા. આજે આપણા મંદિર, આજે શિવના મંદિર, ગુરુ રે બોલાવે છે, લાવે જના.
એ આજે ગુરુ રે બોલાવે છલ્લા આવ્યો રે. આ સરો હા. એ આજે ગુરુ રે બોલાવે છલ્લા આવ્યો રે. એ આવ્યો આપણા મંદિર, આવ્યો શિવના મંદિર. આજે ગુરુ રે બોલાવે છલ્લા આવ્યો રે.
હા શેલા,
અલખ ગિરનારી ગુરુ,
જય ગિરનારી. ક્યાં તો ટણું દે
મને તમે ક્યાં મોકલો તો ગુરુ?
તને મોકલો તમે જાત્રામાં પ્રયાગરાજ કુંભમાં.
ત્યાં જ ગયો તો ગુરુ.
ત્યાં ગયો તો નથી.
તો તો પણ ટ્રેન મોડી થઈ ગુરુ.
અહીંયા હું પાંચ દી જ્યાં ભૂખ્યો છું, તું કઈ ખાવાનું નથી લીવો. આ હું
એ આવતા ભેરો ટ્રેનમાં ઉતરીને પેલા ઈ જ ધંધે વહી ગયો તો
આ ડાયલમાં જોજીશ, ફોન એ શીશો બોલે.
સ્વિચ ઓફ બોલે ને બેટરી ત્યાં કોઈને ફોન જ નહોતા લાગતા ગુરુ.
હવે હું લેવો લાઈવ
એ આમાં એક જબલું દીધું ભાઈ એક દુકાન વાળાએ.
આ ફોન ને જાય શીખ્યો થઈ ગયો આઈફોન.
ફોન છે હમણાં જ લીધો લાગે, ખર્ચો ક્યાંથી કર્યો?
ખાવાનું ઘણું લેવું હું.
ગુરુ, આ તમે નો ખાધું ને બધે બાટી દીધું તો આપણે શું ખાવું હવે?
આપણે બહાર ખાવું.
બહાર ખાવું? મને ભૂખ લાગી હતી, એક તો માન માન જડ્યું તું આ.
હું ખાઈ ગયો તું પાંચ દી.
એક તો તમને ખબર છે આપણી નાતમાં તો ભીહે બહુ છે,
હા,
તો હું કરવું હવે? જોરીમાં કઈ ટાઢો ટુકડો પડ્યો હોય તો કાઢો.
જોરીમાં જો જઈ ઉભો રહેજે.
પેલા એ ગુરુ, આ જોરીમાં હું લેવા?
હા,
અરે આ જીવે છે કે શું છે ગુરુ?
જો તો ખરા તોતડી ના
અરે હા ગુરુ, આ તમે ક્યાંથી ચડાવી લીધો?
આ ક્યાંકથી લીધો?
ક્યાંકથી લીધો તો કેટલા રૂપિયામાં લીધો?
અમે તો અસલા ઘરીના પેટના રહ્યા, ત્યાંથી સડી ગયો હોય,
વેસાતું લીધું કે એમની બતાવ્યું? તમે ગુરુ પણ આવ મન થઈને આરોટી જાવ પછી આજ થાય. જો એ મરી ગયો ને તમારું ઝેર એને સડી ગયું.
મરી ગયો લાગે. આવું બોલજો, આવું બોલ.
તો બીજું શું કરવું? આ જુઓ ને મન થઈને હજી જોઈજો નથી ને કઈ એમાં.
એમાં ઉપર જોવા દે.
તો તમે આવ પણ મન થઈને ત્યાંથી આવો.
આમાં તો અમારા ગુરુનું ખોપરું છે.
ઓય એનાથી આ ગુરુ હોય.
હા, અમારા ગુરુનું ખોપરું દક્ષિણામાં આવે
હા, આવા આ તમે આવા ધંધા કીધું ને કરવા માંડ્યા, તાંત્રિક વેળા કહેવાય ગુરુ.
એમ.
હા, આ નો ચાલે.
હું ગયો તો કામરૂ દેશ.
કામરૂ દેશ ગયા હતા હે? પછી તમારું ત્યાં કઈ સન્માન બન્માન કર્યું હતું?
તો હવે આપણે સન્માન કર્યું હતું ને,
મારું થયું તું જોરદાર પ્રયાગરાજ.
ક્યાં થયું? તારું છાપામાં આવ્યું તો મહિલે પાન.
છાપામાં આવે ને પાછું એનું ભેગું તમને ખબર હોય તો ત્યાં આવું હાલતું તો બધું સીપિયા વાળી સંપલા વાળી
હા, અમે જુનાગઢ ગયા તા, ત્યાં થયું તું એવું.
થયું તું.
હા, અરે છીપ્યો ઉઠ ભરાડ ઉતારી દીધી, એક છીપ્યો થઈ ગયો.
કેવું સન્માન થયું? એવું
સન્માન કર્યું મારું.
સન્માન કર્યું તો તમને લાગ્યું નહીં?
હા, તો હવે આ જીનકુડી ધૂનકી જવા દે.
ઢોળકી ગાવી આવડે કેદી શીખ્યા?
હા, ઈ તારા શું કામ?
હા ગુરુ, એ તો બધું ઠીક, પણ માથામાં કેમ દેખાતા નથી?
માતા માનું તું નામ લેમાં.
કા શું થયું? શું થયું માથામાં?
ઈ તો હવે ક્યાં એવરેજ આપે?
કેમ
માતામાં હવે એવરેજ નથી દેતા.
એવું છે? એવું જ નથી દેતા. પણ તો આપણે આશ્રય બી તો રખાય ને.
ના, ઈ જુનાગઢમાં છે,
હોય તો કોઈક પાંચ ભક્તરાજ આવે તો શું છે કે ટાઢો ટુકડો ખવડાવે એવું છે.
જુનાગઢમાં છે. હવે એક જીનકુડી એવી ધૂનકી જવા દે.
ધોળકી ગાઈ નાખો.
હે ઢીલું કરે ટાઢું લાગે, હુકાય પછી તરડે. ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી.
ભાઈ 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 ભાઈ.
ભાઈ ભાઈ, એ લાકડી વગરના લોટ જ્ઞાન નગી કૂતરા કઈડે. ભાઈ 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 ભાઈ, ભલા મારી રામા, ભલા મારી રામા, ભલા મારી રામા માતાજી.
હે ગુરુ, આ તબલું કેમ હું મરું તું મરું થાય?
એ બધું હુમરું તુમરું એમ લાગે.
હા, તો આ ધ્યાન રાખજો, જવા દ્યો.
એ વાળી રે માયલો લીલો લીલો ગાંજો, હવે વાળી રે માયલો લીલો લીલો ગાંજો. એ જોગી જોગી પીવે કોઈ ભોગી ભોગી પીવે, વાળી રે માયલો લીલો લીલો ગાંજો. એ ગાંજે કૈરા રે ગેલા પૂર વારી જાઓ, વાળી રે માયલો લીલો લીલો ગાંજો. હવે સલાહ
બોલો સત્યનારાયણ ભગવાનની.
આમાં હું કથા હાલતી ત્યાં સત્યનારાયણ ભગવાન ક્યાંથી આવે છે?
તો તો મને એમ કે તમે કથા વાંચતા
કથા વાંચતો હતો.
એવું છે તો ગુરુ
હવે આપણે ભક્તિ કરવા વિના, એવી ભક્તિ કરવા વિના નાકમાં ધવાડા કાઢવી વિના, ધવાડા ધવાડા માળામાંથી, નાકમાંથી, કાનમાંથી.
ભક્તિ કરવાની. હા, નાકમાંથી માળામાંથી બધે.
હા હા
હા, તો પછી ગુરુ તમે બે જાઓ હોય ઝાટકીને, હું બે હું પોસે પૈકી.
હાલો
એટલે જો કોઈ આવે તો મને તમે મિસ કોલ મારજો.
હોય જાણતી ના. કોઈ ભક્ત રાજ આવે તો કહી ગયો,
એ તો મને ઉઠાડી છે તો હું કહે, નકર મને નીંદર ચડી ગઈ હોય તો તમે કહેજો.
બટાસટી બોલે તો જરા કામડું આવી જાય.
હમણાં આપણી નાતમાં તો હમણાં ભીડ બહુ છે, જ્યાં જાય ત્યાં હાવ કોઈ ટકવા દેતું નથી.
હાલ. અરે આવા પેલા રે જંગલ આજ.